જુઓ, બોલિવૂડમાં સ્ટાર્સ હોય છે, સુપરસ્ટાર્સ હોય છે અને પછી પછી આવે છે અક્ષય ખન્ના. એક એવું નામ જેને કોઈ એક કેટેગરીમાં બાંધી જ ન શકાય. એમની આખી સફર કોઈ સીધી લાઇન નથી, પણ એક એવી રોલર કોસ્ટર રાઇડ છે જેમાં જોરદાર ઉતાર ચઢાવ છે, રહસ્યમય રીતે ગાયબ થઈ જવાની વાતો છે અને પછી એકદમ નવા જ અંદાજમાં પાછા ફરવાની એક અવિશ્વસનીય કહાણી છે. આ શબ્દો સાંભળીને થોડો આંચકો લાગ્યો ને? આ કોઈ ફિલ્મનો ડાયલોગ નથી, આ ખુદ અક્ષય ખન્નાએ બે હજાર અગિયારમાં કહેલી વાત છે. અને એ પણ એવા સમયે જ્યારે એમની એક પછી એક કુલ અગિયાર ફિલ્મો ફ્લોપ થઈ હતી અને એમની પાસે કોઈ કામ નહોતું. વિચારો, એક એક્ટર માટે આનાથી વધુ નિરાશાજનક સમય કયો હોઈ શકે? તો મૂળ સવાલ એ જ છે કે જે વ્યક્તિએ પોતાની મહત્વાકાંક્ષા છોડી દીધી હતી, એ આજે ઇન્ડસ્ટ્રીના સૌથી દમદાર અને ડિમાન્ડમાં રહેલા કલાકારોમાંથી એક કેવી રીતે બની ગયો? આ કોઈ સામાન્ય કમબેકની વાત નથી, આ તો પોતાની જાતને, પોતાની કરિયરને બધું જ નવેસરથી ઘડવાની કહાણી છે. પહેલાં આજની વાત કરીએ. આજે એમની કરિયર એવા મુકામ પર છે જ્યાં એમનું નામ જ કાફી છે. ફિલ્મ ધુરંધર હોય કે છાવા, મોટી મોટી ફિલ્મોમાં એમની હાજરી જ એ વાતની ગેરંટી બની ગઈ છે કે પડદા પર કંઈક જબરદસ્ત જોવા મળશે. વાત અહીં સુધી પહોંચી ગઈ છે કે લોકો હવે મોટા સુપરસ્ટાર્સની ફિલ્મમાં પણ ખાસ અક્ષય ખન્નાને જોવા જાય છે. કહેવાય છે કે એમનો ઓરા, એમનો પ્રભાવ એટલો મજબૂત છે કે આખી ફિલ્મ પર છવાઈ જાય છે. આવો સન્માન મેળવવું ખરેખર બહુ મોટી વાત છે.
પણ આ શિખર સુધી પહોંચવાનો રસ્તો જરા પણ સીધો નહોતો. ચાલો, એકદમ શરૂઆતથી શરૂ કરીએ. લેજેન્ડરી એક્ટર વિનોદ ખન્નાના દીકરા હતા, એટલે એન્ટ્રી તો ધમાકેદાર જ થવાની હતી એવું બધાને લાગતું હતું.
એમના પિતાએ એમને હિમાલય પુત્રથી લોન્ચ કર્યા, પણ ફિલ્મ બોક્સ ઓફિસ પર ઊંધા માથે પટકાઈ. પણ પછી એ જ વર્ષે આવી બોર્ડર, એક એવી મલ્ટી સ્ટારર બ્લોકબસ્ટર જેણે રાતોરાત અક્ષયને એક ચાર્મિંગ હીરો તરીકે સ્થાપિત કરી દીધા. એક જ વર્ષમાં ફ્લોપ અને સુપરહિટ, બંનેનો સ્વાદ ચાખ્યો.
પણ બોર્ડરની સફળતા લાંબો સમય ટકી નહીં. રોમેન્ટિક હીરો તરીકેની એમની ગાડી પાટા પરથી ઉતરી ગઈ. મોહબ્બત હોય કે ડોલી સજા કે રખના, એક પછી એક ફિલ્મો ફ્લોપ થતી ગઈ અને એમની કરિયર પર એક મોટો પ્રશ્નાર્થ લાગી ગયો.
હવે આવે છે એમની કરિયરનો એ ફેઝ, જ્યાં એમણે પોતાની એક્ટિંગની તાકાત તો બતાવી, પણ સાથે જ એક એવા પર્સનલ પડકારનો સામનો કર્યો જેણે આગળ જઈને એમની આખી કરિયરની દિશા જ બદલી નાખી.
એક બાજુ દિલ ચાહતા હૈમાં સિડ જેવો સિરિયસ અને ઊંડો રોલ કરીને ક્રિટિક્સના દિલ જીતી લીધા, તો બીજી બાજુ હંગામા અને હલચલ જેવી ફિલ્મોથી સાબિત કરી દીધું કે કોમેડીમાં પણ એમનો કોઈ જવાબ નથી. એ કોઈ પણ રોલમાં ફિટ થઈ શકે છે.
અને બરાબર એ જ સમયે, જ્યારે કરિયર પાટા પર આવી રહી હતી, ત્યારે એમના જીવનમાં એક મોટું તોફાન આવ્યું: અકાળે વાળ ખરવાની સમસ્યા. એમના આ શબ્દો જ બતાવે છે કે એક મેઇનસ્ટ્રીમ હીરો માટે એ કેટલો મોટો અને દર્દનાક આઘાત હતો. આ પર્સનલ સ્ટ્રગલ અને સાથે થોડી ખોટી ફિલ્મોની પસંદગી, આ બધાનું પરિણામ શું આવ્યું ખબર છે? એક નહીં, બે નહીં, પૂરી અગિયાર અગિયાર ફિલ્મો લાઇનમાં ફ્લોપ થઈ. આ આંકડો કોઈપણ એક્ટરના આત્મવિશ્વાસને તોડી નાખવા માટે કાફી છે.
અને કદાચ બહુ ઓછા લોકો જાણે છે કે આ જ સમયગાળામાં એક એવી તક એમના હાથમાંથી ગઈ જે કદાચ એમની આખી કરિયર બદલી શકતી હતી. તારે ઝમીન પર, હા, આમિર ખાન પહેલા એ રોલ અક્ષય ખન્નાને ઓફર થયો હતો.
સતત નિષ્ફળતાઓ અને પર્સનલ સંઘર્ષ પછી બે હજાર બારમાં અક્ષય ખન્ના જાણે હવામાં ગાયબ થઈ ગયા. સ્ક્રીન પરથી, પાર્ટીઓમાંથી, પબ્લિક લાઈફમાંથી, બધેથી.
આ પાંચ વર્ષ એમની કરિયરનું સૌથી મોટું રહસ્ય બની ગયા. એક જાણીતો એક્ટર આમ અચાનક ક્યાં જઈ શકે? શું કરી રહ્યો હતો? કોઈને કશી જ ખબર નહોતી. આ સવાલે ત્યારે ઘણી અટકળોને જન્મ આપ્યો હતો.
એમણે પોતે પણ આ ગાળા વિશે અલગ અલગ સમયે અલગ અલગ જવાબો આપ્યા, જેનાથી આ રહસ્ય વધુ ઘેરું બન્યું. ક્યારેક કહ્યું કે પર્સનલ કારણો હતા, તો ક્યારેક કહ્યું કે સારી સ્ક્રિપ્ટ નહોતી મળતી. સાચું કારણ શું હતું એ તો કદાચ એ પોતે જ જાણે છે.
પણ પછી પાંચ વર્ષના એ લાંબા બ્રેક પછી જે થયું એ હતું અક્ષય ખન્ના ટુ પોઈન્ટ. આ વખતે કોઈ રોમેન્ટિક હીરો નહીં, પણ એક એવો દમદાર એક્ટર જેણે સાબિત કરી દીધું કે રોલની લંબાઈ નહીં, એની ઊંડાઈ મહત્વની છે.
એમણે ઢીશુમના નાના પણ યાદગાર રોલથી શરૂઆત કરી. પછી મોમ અને સેક્શન થ્રી સેવન્ટી ફાઇવ જેવી ફિલ્મોમાં પોતાના અભિનયનો સિક્કો જમાવ્યો અને દૃશ્યમ ટુમાં તો અજય દેવગણ જેવા સુપરસ્ટાર સામે ઊભા રહીને આખી લાઇમલાઇટ પોતાની તરફ ખેંચી લીધી.
અને આજ તો એમની જીતની સૌથી મોટી અને સુંદર કહાણી છે. જે લોક, જે ટાલ એક સમયે એમની કરિયરમાં અવરોધ બન્યો હતો, એ જ એમની સૌથી મોટી તાકાત બની ગયો, એમની યુનિક સેલિંગ પોઈન્ટ એટલે કે યુએસપી બની ગયો.
તો આખરે આ બધી ઉથલપાથલ પછી જે સામે આવ્યું એ હતું શુદ્ધ પ્રતિભાનું શાસન. એક એવો વિજય જે દેખાવ, સ્ટારડમ કે માર્કેટિંગથી ઘણો ઉપર છે.
આજે ઇન્ડસ્ટ્રીમાં એમને એક નવું નામ મળ્યું છે, the aura main. એટલે કે જ્યારે એ સ્ક્રીન પર હોય ત્યારે બીજું બધું ગૌણ બની જાય છે, બસ એ જ દેખાય છે. એમનો પ્રભાવ જ એવો છે. જરા આ બદલાવ જુઓ. એક સમયે જે એક્ટર દેખાવ અને રોમેન્ટિક રોલની સ્પર્ધામાં ક્યાંક ખોવાઈ ગયો હતો, આજે એમની પોતાની એક અલગ બ્રાન્ડ છે. આજે એમની હાજરી જ ફિલ્મની ગુણવત્તાની ગેરંટી ગણાય છે.
અને સૌથી મહત્વની વાત એ છે કે એમણે આ સ્થાન કોઈ પ્રમોશન, કોઈ દેખાડા કે સોશિયલ મીડિયાથી નથી મેળવ્યું. આ સ્થાન એમણે માત્ર અને માત્ર પોતાની અસાધારણ એક્ટિંગના દમ પર બનાવ્યું છે.
આખી સફર જોયા પછી એક સવાલ મનમાં રહી જાય છે. શું બોલિવૂડે પોતાના જ એક શ્રેષ્ઠ રત્નને ઓળખવામાં દાયકાઓ લગાડી દીધા? શું એ એક એવા કલાકાર હતા જે સમય કરતાં ઘણા આગળ હતા? આનો જવાબ કદાચ આપણી પાસે નથી, પણ વિચારવા જેવો જરૂર છે.